હમ બહમ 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 મહાદેવ મહાદેવ. શ્રીંગ ભ્રીંગ સર્વલિંગ ભૂત ભવિષ્ય વર્તમાન બદલિંગ. મેરા બચ્ચા સુખી થાવ, કામ કાજ હો તો ઇધર આઓ. અડધા ગુજરાતી ને અડધા બાવા હિન્દી. યાઓ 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 યાઓ.
બાબા.
બોલ બોલ બેટા બોલ.
મેરી બીબી ભાગ ગઈ.
ક્યાં ભાગી ગઈ છે?
બસમાં.
બસમાં ભાગી ગઈ એ વાત સાચી, પણ ક્યાં ભાગી ગઈ છે? પિયરિયામાં કે કોઈને લઈને ભાગી ગઈ છે?
લઈને ભાગી જાય.
એના બાપના ઘરે જઈએ છે. તકલીફ શું છે? કઈ વાંધો હતો ઘરમાં?
ના.
તો?
એક પગ લંગડો હતો બચારાનો.
લંગડો પગ હતો? બે હાલ બે દવાખાને જઈએ છે બટા, એવા ખોટા વિચાર નહીં લાવવાના. રે તારું કામ કરી દઉં. આ સીધો બે જા, પલોઠી વાળાને બે જા બેટા, પગે લાગ અહીંયા. હા, આંખો બંધ કરી નાખ, બે હાથ આમ રાખ. હું મારા મંત્ર પડવાનું ચાલુ કરું હો. આંખો બંધ રાખજે, ખોલતો નહીં. ખોલતો નહીં આખું, આંખો બંધ રાખજે બેટા. કઈ તકલીફ હતી પછી બીજા બેટા?
ના ના.
આંખો બંધ રાખીને વાત કરજે બેટા. હો, મારા મંત્રમાં પછી ભૂલ ના થાય. શું આમ ઘરમાં કઈ લપ બપ હતી?
ના ના.
શું કઈ ઘરમાં લપ હતી બેટા?
હા, લપ હતી.
શું લપ હતી?
આ બે માણસ લપ હોય એ લપ હતી.
લપમાં તો ઘણું બધું હોય છે. હાવ હારા ના કંદરતા હતા, કેવું કઈ હતું ખરું?
ના ના, બસ લપ હતી એવી.
તો પણ લપમાં કાંઈક તો હોય ને, ખાવા નતો દેતો, કમાવા જતો તો નતો જતો?
કમાવો નતો જતો.
લે તો બાયડીને શું પગમાં વાંધો હતો?
હા, લંગડી હતી.
શું વાંધો હતો? તો લંગડી હોય તો શું કરતા, રોટલા તો ઘટે તે ને તચોડા.
ના, તેમાં જ બાજવાનું થતો.
લે તો પછી ઘરે તારે તો બધા એક તો તને બાયડી લાયા ખાવાય દે અને તારે ઘરમાં તચડા કરવા તો રોટલા બોટલાનું કાંઈક લોટ બોટ તો લાવવો જોઈએ ને બુડા. બોલ હવે તારી તકલીફ શું છે?
ભાગી જાય એ લત આપલી.
પાછી લાવી છે?
હા.
તો હું કહું એટલે મંત્ર પડવો પડશે.
હા, મંત્ર પડશું પછી.
હા જો 16 મંત્ર આવશે, 16 વાર હું કહું એ બોલવાનું તારે.
હા.
16 લીંબુ રહ્યા ને 16 જગ્યાએ ચડાવવાના તારે, 16 લીમડામાં. કેટલા?
હોળ હોળ.
અને બોલવાનું શું? હવે મારી બાયડી મને પાછી લાવી દો. 16 જગ્યાએ તારા લીમડામાં કહેવાનું, હવે મારી બાયડી પાછી લાવી દો. અને એ પાછું કેવું છે ખબર હે? આવડા બે બે પડવા જોઈએ, 32 આવડા પડવા જોઈએ.
હા,
કેટલા?
32.
32 આવડા. અને તારી બાયડી પાછી આવી જાય પછી તું રહ્યો ને હેરાન કરીશ નહીં કે આયા કરશું આ
હા, હેરાન નહીં કરું. સ્વા.
તારી બાયડી આવી જાય. જા 16 દીમાં 16 લીંબુ ચડાવવાના, 16 આવડા પાડવા, 32 આવડા પાડવાના. લે બેટા તને એક મસ્તીનો આજે આપું. 16 લીંબુ, 32 આવડા અને તારી વહુનો પગ ભાંગેલો છે ને એ હાજો થઈ જશે, પણ ઘરમાં જરા કે લપચપ કે તકલીફ હોવી ન જોઈએ.
હા,
જા મારો આશીર્વાદ આપું બેટા, જા. આભાર વાહ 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 દેખા. અને ઘરમાં તકલીફ પડે એવું નહીં કરવાનું, કામ ધંધા ચડી જવાનું. જો તું કામ ધંધો કરે છે તો તારે બાયડી તને મૂકીને નહીં જાય અને તને જરા કઈ તકલીફ નહીં પડે. તને રોટલામાં ખાવા પીવામાં કોઈ જગ્યાએ તકલીફ નહીં પડે. જા, મારો આશીર્વાદ છે. ચાલ બાપુને પગે લાગી લે. હાલ આને પગે લાગી લે પગને, અને જા બેટા, સુખી તારું જીવન થશે.
બહાર કેટલા દિવસ પાછી આવશે?
બાયડી તારા 17 દીમાં આવશે, 16 દી તારા રે ને, 16 દિવસ તારા રે ને, 16 લીંબુ ચડાવવાના લીમડે અને બે બે આવડા પાડવાના, એટલે 32 આવડા. 32 આવડા પડવા જ જોઈએ. એક આવડું ઓછું પડ્યું તો તારી 17 દી નહીં પણ 18 દિવસે આવશે. જો આ સાચું કીધું, જો લે, જોઈ લે, હાથ છે ને, જોઈ લે. જો જો આ સાચું બોલે, આવડા સાચા પાજીએ સાચા, નકર આમાં તો રહ્યો ને પાછા થઈ જાય તારા પાછા. જા જા.
બાબા, બાબા.
કોણ હશે?
બોલો.
શું થયું? કેમ?
જીવ ખેંચાવા માંડે હે.
કા?
શરીરમાં કઈક થાતું એવું લાગે.
શું થાય છે?
શરીરમાં બધું આમ જાણે કે આમ બધું થાતું એવું લાગે.
ક્યાં પગ પડે તો ક્યાં વળગાડ બળગાડમાં ગયો નથી ને?
ના, એવી ખબર નથી કઈ.
તો
બધું ખેંચાવા માંડે ને રાતે ઊંઘ નો આવે ને એવું બધું થાય.
રે મંત્ર પડી દઉં તને, જે હોય સત્ય હકીકત કહી દઉં. રે ક્યાં ગયો તો છેલ્લે આમ ફરવા? બોલ બેટા, ફરવા ક્યાં ગયો તો?
બાર.
કોણ હતું? એકલો હતો કે કોઈ હારે હતું?
એકલો.
વાહ ભાઈ વાહ વાહ.
આ શું હે બધું? આ બધું
રેવા દે,
આ બધું શું હે?
રેવા દે, રેવા દે ને અડમાં.
આ બધું
લા એ રેવા દે ને.
આ બધું શું ભડકા કેમ કર્યા આ બધા?
લાને મારા વળગાડ લાગ્યો લાગે.
આ બધા ભડકા કેમ કર્યા હે?
અલા રે અલા, તો એ મને બાવાના બદલે મને ઓલું બનાવશે.
આ બધા ભડકા કેમ કર્યા આ બધા?
અલા રવા દે, મને ભગાશે ખરો આરી. ભાઈ તું ચાની હો છો? ક્યાંથી આવી?
બહારથી, બહારથી.
ક્યાં બહારથી આવી?
કામરૂ દેશ.
એ ક્યાં આવ્યું?
બહાર આવ્યું.
લા એ તો ઘણું બધું આગું યાર.
તો પછી
વાહ ફટ વાહ ફટ. લે આ તો ફરે હવાય પાછી. હવે તો મારું માનશે ખરી હો.
આ બધું શું હે પણ?
ઈ હાઈડમાં તું તારે જાવું છે ક્યાં બોલ? તારે તારા ગામનો દેશ જાવું છે તારે?
નથી જવું.
કા અહીંયા શું લેવા લોર ખાવા આવ્યો?
લઈને જ જવાનું એને.
કે ના એને લઈ જઈશ, પણ અહીંયા શું લેવા આવી છો?
અહીંયા આવી જ છું.
મારી શક્તિમાં ભક્તિમાં રંગ ન પાડ મારી બા, તને હું પગે લાગુ. કેદી જઈશ તું અહીંથી?
નહીં જવું.
નહીં જાઉં ને કેમ નહીં જા?
નહીં જવું.
મારા તીલું માંડું પડશે મારા.
આ બધું
કામરૂ દેવાની હું આવ્યો કમો. શું કે બોલ હવે? હું કામરૂ દેવાની કમો આવ્યો બોલ. અલા Tratrik પાસે આવ્યો, તું મારી પાસે આવ્યો તો નિરાશ થઈ જા. તારામાં વળગાડ છે તે તો મને ખબર પડે છે. હું રે મારા મંત્ર પડીને તારો વળગાડ કાઢી નાખું. ક્યાંથી આવી છો? તને પૂછું છું ક્યાંથી આવી છો?
લા કમલા જ્યોતિષ પાસે માણસો આવે કોઈ દી પાછા જતા નથી. તને પૂછું છું, ત્યાંથી આવીશો મારી માં, ત્યાંથી આવીશો બોલ, તને કહું છું. આ જ્યોતિષ ની આબરૂ કાઢી નાખી કમલા જ્યોતિષ ની તું એ. બોલ, ત્યાંથી આવીશો બોલ.
એટલે આ હું ક્યાં આવી ગયો?
કોણ છે તું? ક્યાંથી આવી છો તું? કામરૂ દેશમાંથી આવ્યો છું. પણ આયા મારી પાસે કમલા પાસે શું તારા લેવું છે? મારે લગ્ન કરવા છે. તો એમાં હું શું કરું તારા લગ્ન કરવા તો? નક્કા મને પણ હું જ્યોતિષમાંથી Tratrik બની ગયો, હું તો Bhoot કાઢું છું. મારે લગ્ન કરવા છે. એક કામ કરો, ગડો છોડીને છોડી અમ્મા છે, તું મારી પાસે આવજે. 16 મહિનાની 16મી અમાસે હું તારા લગ્ન કરાવી દઈશ, જા. હારું, હું જાઉં છું.